નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પતિની લાગણી અને વિશ્વાસ બનેલ ઘટના પર. ભાવના આજે સવારથી જ બેચેન છે. એની બહેનપણીઓએ ભાવનાના ઘરવાળા પ્રતાપને મેળે આવવાના સમાચાર મોકલી દીધા છે. પ્રતાપનો સામેથી જવાબ પણ મળ્યો છે કે એ જરૂર આવશે. પ્રતાપે બપોરના બે વાગ્યાનો સમય આપ્યો છે ને જગ્યા પણ જ્યાં મેળો ભરાય છે એ ભોળાનાથ મંદિરનો દરવાજો નક્કી થઈ છે. ભાવનાની બહેનપણી એવી રંજનનું સાસરું પ્રતાપના ગામ છે. પ્રતાપ રંજનને સંબંધે કુટુંબમાં દિયર થાય છે એટલે એ એને સારી રીતે ઓળખે છે. રંજને જ ભાવના અને પ્રતાપની મુલાકાતની ગોઠવણ કરી આપેલ છે. ભાવના અને પ્રતાપનું સગપણ બાળપણમાં જ થઈ ગયેલ છે. હાલ ભાવનાની ઉંમર સોળ વર્ષની છે. એ માત્ર ચાર ધોરણ ભણેલ છે, જ્યારે પ્રતાપ અત્યારે ઓગણીસ વર્ષનો થઈ ચૂક્યો છે અને ધોરણ બાર પાસ કરીને કોમર્સ વિભાગમાં કોલેજના પ્રથમ વર્ષમાં છે. પ્રતાપ હાલ શહેરની અંદર છાત્રાલયમાં રહીને અભ્યાસ કરી રહ્યો છે. આમ તો સમાજના રિવાજ મુજબ લગ્ન લેવાઈ ગયા હોય, પરંતુ પ્રતાપને એમબીએ થવું છે એટલે લગ્ન માટે હાલ તૈયાર નથી ને એટલા માટે જ તો એણે ભાવના સાથે મુલાકાત કરવાની હા પાડી છે. કેટકેટલા વિચારોએ ઘેરી લીધી ભાવનાને. ભાવનાએ પાંચ દિવસ પહેલાં ગામના શેઠના દીકરા મનોજ સાથે શહેરમાંથી સફેદ રૂમાલ મંગાવ્યો હતો ને એ દિવસથી જ સરખી બહેનપણીઓએ સાથે મળીને રૂમાલ પર સુંદર ભરતકામ કર્યું હતું. રૂમાલના એક ખૂણામાં સુંદર અક્ષરોએ પ્રતાપ નામ ચિતર્યું હતું. એમને રૂમાલ કેવી રીતે આપીશ, એમની સાથે વાતચીત કેવી રીતે કરીશ વગેરે વિચારોમાં અટવાઈ પડી ભાવના. પ્રતાપને ક્યારેય જોયો જ નથી, પછી એના રંગરૂપ સ્વભાવ વિશે તો બિચારી ભાવનાને ક્યાંથી ખબર હોય? એણે તો રંજન અને ક્યારેક આડાકાને માવતર અને અન્ય સગા સંબંધીઓ પાસેથી પ્રતાપની હોશિયારીના માત્ર વખાણ જ સાંભળ્યા છે. મેળાનો દિવસ આવી ગયો. વડીલો પાસેથી મેળે જવાની રજા લેવાઈ ગઈ.
આગેવાની ભાવના પિતરાઈ ભાભીની ઘરવાળીની હતી. સૌ નવા ચક્કોર કપડાં પહેરીને ઉપડ્યા મેળે. બધા ચાલતા ચાલતા કલાકેકનો રસ્તો કાપીને મેળે પહોંચી ગયા. મેળે પહોંચતાની સાથે જ સૌએ પ્રથમ મંદિરે જઈને દર્શન કર્યા અને પછી બધા ઉપડ્યા મેળાની ભીડમાં. જુદી જુદી વસ્તુઓની ખરીદી થઈ. કોઈકે બંગડી ખરીદી તો કોઈએ બોપટ્ટી, રિબીન, કોઈએ આંખમાં આંજવાથી મેશ, કાજળ તો કોઈએ વળી આભલા, અરીસો, કોઈ વહુવારુએ સાસુ માટે પાંચ ફોટા સીકણીની ડબ્બી લીધી તો કોઈએ વળી નાના ભાઈ માટે પાવો. થોડું ભણેલી કોઈ વહુવારુએ વળી વેલણ પાટલી પણ લીધા. નાસ્તા પાણી થયા ને છેલ્લે સૌએ સુખડું અને છવાણું જોખાવ્યા. ઘડીકમાં બે વાગી ગયા એ ખબરેય ના પડી. અલી એ, બે તો વાગી ગયા હશે કહીને ટોળું ઉપડ્યું મંદિરના દરવાજે. મંદિરના દરવાજા પાસે અડધા એક કલાકથી પ્રતાપ રાહ જોઈને જ ઊભો હતો. ટોળામાંથી રંજનની નજર પ્રતાપ પર પડી એ સાથે જ એણે કહ્યું, અલી ભાવના, જો પેલો ધોળા બુસ્કોટવાળો ને કાળું પાટલુન પહેરીને ઊભો છે ઈ જ તારો ધણી, જા હવે. ભાવના ખચકાઈ શરમાઈને ઊભી રહી. એનો પગ ઉપડતો નહોતો એટલે એક બહેનપણીએ ધક્કો મારીને કહ્યું, અલી જાને હવે, શરમાય છે શું? ઈ તારો થનાર ઘરવાળો જ છે, તારે ક્યાં જાવા પાસે જઈને વાત કરવાની છે. બે ડગલાં આગળ વધીને વળી પાછી ભાવના ઊભી રહેતા છેવટે એક ભાભી હાથ ઝાલીને લઈ ગઈ ભાવનાને છેક પ્રતાપની પાસે. ભાવનાને પ્રતાપની પાસે મૂકીને પાછી આખું ટોળું ત્યાંથી થોડે દૂર જઈને ઊભું રહ્યું. થોડીવાર ભાવના નીચું તાકીને ઊભી રહી. છેવટે પ્રતાપે કહ્યું, ભાવના, જમાનો બદલાઈ રહ્યો છે, શરમ છોડને મારી સામે જો. પ્રતાપના મોઢેથી ભાવના શબ્દ સાંભળીને ભાવનાનો ચહેરો શરમથી લાલચોળ થઈ ગયો. મહાપ્રયત્ને સંકોચ સાથે ભાવનાએ પ્રતાપ સામે જોયું. ભાવના અને પ્રતાપની આ પ્રથમ મુલાકાત હતી અને પ્રથમ વખત એકબીજાને જોઈ રહ્યા હતા. ધીરે ધીરે ભાવનાની શરમ છૂટી. સૌ પ્રથમ એકબીજાના પરિવારના ખબર અંતર પૂછાયા પછી પ્રતાપે ભાવનાને કહ્યું, રંજનભાભી સાચું જ કહેતા હતા, તું તો ખરેખર આરસની પૂતળી છે. તારી સમજણ અને હોશિયારીના પણ ખૂબ વખાણ કરે છે રંજનભાભી. બીજા બે ચાર સગા સંબંધીઓ પાસેથી પણ તારા વખાણ સાંભળ્યા છે ભાવના. હવે તારી વાત ધ્યાનથી સાંભળ. તને ખબર છે કે હું અત્યારે અભ્યાસ કરી રહ્યો છું. હજી અભ્યાસના છ સાત વર્ષ બાકી છે. એના પહેલાં આપણા લગ્ન શક્ય નથી. ભાવના, તું છ સાત વર્ષ રાહ જોઈ શકીશ ને? ભાવના વળી પાછું નીચું જોઈને ચૂપચાપ ઊભી રહી. પાંચેક મિનિટ વીતી ગઈ. પ્રતાપે ફરીથી વાત દોહરાવી, શું હું તમને ખરેખર ગમું છું? તમને ખબર હશે કે હું ખાલી ચાર ધોરણ સુધી જ ભણી છું. તમે સગા સંબંધીઓ પાસેથી બધું જાણ્યું તો હશે જ. મેં પણ તમારા અભ્યાસ અને તમારી હોશિયારી વિશે બધું જ જાણ્યું છે. તમે મને ખૂબ ગમો છો. તમે છ સાત વર્ષ તો શું પણ આખો જન્મારો કહેશો તોય હું તમારી વાટ જોઈશ. બોલો હવે તમારું શું કહેવું છે? આટલું કહેતા કહેતા તો ભાવનાને પરસેવો વળી ગયો. પ્રતાપે તરત જ પ્રત્યુત્તર આપ્યો, અરે ભાવના, તું આવું બધું શા માટે બોલે છે? તું મને ખૂબ ગમે છે, ખૂબ ગમે છે, ખૂબ ગમે છે બસ. અને હા, તારે આખો જન્મારો રાહ જોવાની નથી. માત્ર છ સાત વર્ષની જ વાત છે. તું લગીરેય ચિંતા ના કરીશ, હું તારો છું ને તારો જ રહીશ. ખુશીના આંસુઓને ઝડપભેર લૂછીને હૃદયમાં હિલોળા લઈ રહેલ પ્રેમ સ્પંદનો છુપાવીને મહા મહેનતે ભરત ભરેલો રૂમાલ ભાવનાએ પ્રતાપ સામે ધર્યો. પ્રતાપે ભાવનાનો રૂમાલવાળો હાથ પકડીને રૂમાલ ધ્યાનથી જોયો અને પછી બોલ્યો, વાહ ભાવના, વાહ! મારે હવે બીજું કશું જ કહેવું નથી. લગ્ન સુધી તારી આ યાદગારીને જીવની જેમ સાચવીને રાખીશ. બસ હવે અત્યારે એક વખત મને નામ લઈને બોલાવ. તારા મુખેથી પ્રેમભર્યા શબ્દોમાં મારે મારું નામ સાંભળવું છે. ભાવના પ્રતાપ સામે નજરથી નજર મેળવીને બોલી, દુનિયાના મોઢે સાંભળ્યું છે કે જેનું નામ છે એનો નાશ છે. હું તમારું નામ તો નહીં જ બોલું. અરે ગાંડી, એવું કાંઈ ના હોય. ઠીક છે, આ મારી ભાવનાની ભાવના છે. સારું, હવે બેફિકર થઈને રહેજે. કહીને પ્રતાપે ભાવનાના ગાલ પર ટપલી મારી. ભાવના શરમાઈને પગના અંગૂઠાથી જમીન ખોતરવા લાગી. એ ખૂબ જ ખુશ હતી.
આમેય ભારતીય નારીને બીજું જોઈએ પણ શું? પતિની લાગણી અને વિશ્વાસ. શહેરમાં સાચવીને રહેજો ને ભણવામાં ધ્યાન રાખજો. આજથી આ ભોળાનાથની સામે ટેક લઉં છું કે તમને નોકરી ના મળે ત્યાં સુધી આ પગના પગરખાં નહીં પહેરું. તમને નોકરી મળશે ત્યારે જ તમારા હાથે જ મારી ટેક પૂરી કરાવીશ. કહીને ઘડીનાય વિલંબ વગર ભાવનાએ પગરખાં કાઢીને મંદિરના દરવાજા પાસે બેઠેલ ભિક્ષુક પાસે જઈને એને આપી દીધા. પગરખાં આપી આવીને એ વળી પાછી પ્રતાપ સામે નજર કરતી મૂંગા મોઢે ઊભી રહી. પ્રતાપ ઘડીભર તો ભાવનાને જોઈ જ રહ્યો ને પછી બોલ્યો, અરે ગાંડી, આવી ટેક લેવાય? છ સાત વરસ પગરખાં વગર કેવી રીતે રહીશ? કોક કર આ ટેક. ભાવના ચૂંદડીનો છેડો આમળતા આમળતા નીચું જોઈને બોલી, તમે ચિંતા ના કરો. ઘરબાર છોડીને તમે નોકરી માટે આટલી બધી મહેનત કરી રહ્યા છો તો પછી હું આટલુંય ના કરી શકું? તમે મારી ચિંતા જ છોડી દો. લાગણીઓ પર કાબૂ મેળવવાનું નક્કી કરીને મેળે મળેલ પ્રતાપ જ અતિશય લાગણીશીલ બની ગયો. ઘણા પ્રયત્ન છતાંય એની આંખો ભીની થઈ ગઈ. એ ભીની આંખે બોલી ઉઠ્યો, વાહ રે ભારતીય નારી વાહ! ધન્ય છે ભાવના તને. ભાવનાનો એની ચૂંદડી પકડેલો એક હાથ અનાયાસે પ્રતાપની આંખો તરફ લંબાયો ને આંસુ લૂછીને જ રહ્યો. ભાવિ પતિના શરીરે લગ્ન પહેલાં હાથ અડાડીને જાણે મહાપાપ કર્યું હોય તેમ ભાવના શરમની મારી લાલચોળ થઈ ગઈ અને પરસેવાથી પણ રેબઝેબ થઈ ગઈ. આમ બંનેના લાગણીભાવને એકરૂપ કરીને બંને છૂટા પડ્યા. અલી શું વાતો કરી તારા ધણી સાથે, અમને તો કહે. કહેતી સહેલીઓએ ભાવનાની કેડિયામાં કેટલીય હળવી છૂટલીઓ ભરી દીધી તો ભાભીએ વળી કહોને ભાવનાબેન, શું વાતો થઈ? મધમીઠા વાક્યોએ ભીંજાવી દીધી ભાવનાને. ભાવનાએ ઘેર ગયા પછી કોક દિવસ વાત કહીને સૌને મનાવી લીધા. મેળામાંથી બહાર નીકળતા સૌએ શેરડીના સાઠાની ભારીઓની ખરીદી કરીને શેરડી સૂંચતા સૂંચતા ઘર તરફ પ્રયાણ કર્યું. ઘેર આવીને ભાવનાએ પ્રતાપમાં આંસુ લૂછેલ ચૂંદડીના છેડાને કાતરથી કાપીને પોતાના કબાટમાં મૂકી દીધો.
ભાવનાના ગામમાં ચાર ધોરણની પ્રાથમિક શાળા છે. શાળામાં ભણાવતા હેમલતાબેન ભાવનાના પાડોશમાં જ રહે છે. ભાવનાએ બહેન સાથે ઘરોબો વધારી દીધો. ઘરનું કામકાજ આટોપીને બહેનના ઘરે જઈને વિવિધ રસોઈ શીખવી, અંગ્રેજી શબ્દો અને વાક્યો શીખવા આ જ ભાવનાનો નિત્યક્રમ બની ગયો. મેળામાં પ્રતાપ સાથે થયેલી વાતચીત અને ભાવનાએ લીધેલ ટેક વિશે જાણી ચૂકેલ ભાભીઓ અને બહેનપણીઓની મીઠી મશ્કરી બની ગઈ ભાવના. લ્યો આ ધણી મોટો ભણેશ્વરી છે તે બાનેય ભણાવવાના કોડ જાગ્યા. મીઠી મશ્કરીઓ તો ભાવનાને શેર શેર લોહી ચડાવતી હતી. ચિંતા હતી તો માત્ર ભાવનાના મા-બાપને હતી. એમને તો મેળામાં અપાયેલ કોલની વાતનીય ખબર પડી ગઈ હતી અને ભાવનાએ લીધેલ ટેકની પણ, પરંતુ આ તો મા-બાપનો જીવ એટલે તો ચાર પાંચ મહિને નિયમિત વેવાઈના ઘરે તાગ મેળવી લેતા હતા ભાવના મા-બાપ. ખાધે પીધે પ્રમાણમાં ઠીક ઠીક કહી શકાય એવો ભાવનાનો પરિવાર. એક નાનો ભાઈ અને માતા-પિતા, આમ ચાર જણાનું કુટુંબ એટલે બીજી કોઈ ઝાઝી ફિકર નહીં. સમય વીતતો રહ્યો. વાર તહેવારે રંજન દ્વારા ભાવના અને પ્રતાપ એકબીજાના ખબર અંતર પૂછતા રહ્યા. એકબીજાનું સાનિધ્ય અનુભવવા પ્રતાપ પાસે રૂમાલ હતો તો ભાવના પાસે પ્રતાપના આંસુથી ખરડાયેલ ચૂંદડીનો છેડો. આખરે પ્રતાપ એમ બી એ થઈ ગયો ને એક ફાયનાન્સ કંપનીમાં નોકરી પણ મળી ગઈ. ભાવનાની ખુશીનો પાર નહોતો. ભાવનાની ટેક પૂરી કરવાનો સમય આવી ગયો હતો અને લગ્નનો પણ, પરંતુ કુદરતને કંઈક બીજું જ મંજૂર હતું કે શું? પ્રતાપને એ સમયે ખૂબ મોટી પદવી કહી શકાય એવી નોકરી મળતા જ પ્રતાપના પિતાજી સાતમા આસમાનમાં વિરહવા લાગ્યા. સમાજ તો ટાપીને જ બેઠો હતો. દીકરીઓમાં પણ ઉચ્ચ અભ્યાસનો યુગ શરૂ થઈ ગયો હતો. ભણેલ દીકરીઓના મા-બાપનો પ્રતાપના ઘેર ઘસારો વધી ગયો. પ્રતાપના પિતાજી આગળ સડામણીઓ શરૂ થઈ ગઈ. એમ બી એ થયેલ દીકરાનું સગપણ માત્ર ચાર ધોરણ ભણેલી કન્યા સાથે? આવી સડામણીઓ પ્રતાપના પિતાજી તો તોર વધતી હતી.
છેવટે એક કોલેજ કરતી છોકરી ઉપર પસંદગી ઢોળાઈ. સમાચાર મળતા જ પ્રતાપ હાંફળો ફાંફળો ઘેર દોડી આવ્યો. એને તો અત્યાર સુધી એમ જ હતું કે ભાવના સાથે લગ્નની તૈયારીઓ હવે જલ્દી જ શરૂ થઈ જશે. આવીને તરત જ પિતાજી સાથે વાતચીત કરી ને થોડી શરમ છોડીને ખચકાતા ખચકાતા પ્રતાપે કહ્યું, બાપુ, મારે ભાવના સિવાય બીજું કોઈ ના જોઈએ. હું એને વચન આપી ચૂક્યો છું. એણે મારી સાત સાત વરસ રાહ જોઈ છે. દીકરાની વાત પર કોઈ ધ્યાન જ ના હોય તેમ પ્રતાપના પિતાજી ગર્વભેર બોલ્યા, બેટા, ક્યાં એમનું ગરીબ ખોરડું અને ક્યાં આપણે? એવી કન્યાથી મારું આંગણું ના શોભે. હું તારા ભલા અને આપણા પરિવારના સુખ માટે કહી રહ્યો છું. પ્રતાપ સમજાવતો રહ્યો, વિનંતી કરતો રહ્યો, પરંતુ પથ્થર પર પાણી. એમાંય જમાનાના ખાધેલ પિતાજીએ અંતિમ તીર છોડ્યું, જો પ્રતાપ, તારે મને જીવતો ભાળવો હોય તો આ સંબંધ ફોક કરી દે અને આ જે માંગુ આવ્યું છે એ સ્વીકારી લે. પ્રતાપના હાથ હેઠા પડ્યા. વાત વાયુવેગે સમાજમાં પ્રસરી ગઈ. ભાવનાના પરિવાર સુધી પહોંચતા તો શું વાર લાગે પછી? ભાવનાના મા-બાપને જે ભીતિ હતી એ જ થયું. ભાવના હચમચી ગઈ, પરંતુ એને ઊંડે ઊંડે શું વિશ્વાસ હતો એ તો ભાવના જ કહી શકે. પ્રતાપ એના પિતાજીએ પસંદ કરેલ છોકરી જિગીષાને રાજદૂત મોટરસાયકલ પર બેસાડીને શહેરમાં બગીચે ફરવા જઈ રહ્યો હતો. એને આ પસંદગીથી ના કોઈ હરખ હતો કે ના કોઈ ઈચ્છા, આકાંક્ષાઓ. બસ એ તો એક હાલતું ચાલતું યંત્ર બનીને રહી ગયો હતો. વિચારહીન અવસ્થામાં જિગીષા સાથે ફરવા જઈ રહેલ પ્રતાપે મોટરસાયકલ પરનો કાબુ ગુમાવ્યો. મોટરસાયકલ અથડાયું રસ્તાની બાજુમાં ઊભેલ ઝાડ સાથે. પ્રતાપને માથામાં ખાસ્સું એવું વાગ્યું. જિગીષાના હાથ-પગ છોલાયા. બંને જણને દવાખાને દાખલ કરાયા. મગજ ઉપર વધારે પડતો માર પડેલ હોવાથી પ્રતાપે મગજનું સંતુલન ગુમાવી દીધું. ઘણી બધી સારવાર પછી પણ પ્રતાપને સારું ના થયું. સદાય સદાબહાર પ્રતાપ ગાંડો બનીને ઘેર આવ્યો. જિગીષા સાથેનો સંબંધ જિગીષાના મા-બાપે ફોક કર્યો. ગાંડાને કોણ દીકરી આપે એમ કહીને. આ આખી ઘટનાની વાત ભાવના સુધી પહોંચી. ભાવનાને રંજન દ્વારા સમાચાર તો બધા મળેલ જ હતા કે પ્રતાપની નવા સંબંધ માટે ચોખ્ખી ના હતી, પરંતુ એના પિતાજીએ મોતની ધમકી આપીને પ્રતાપ પાસે પરાણે હા પડાવી હતી. અત્યારે તો ભાવનાને એક જ ચિંતા હતી, પ્રતાપના ગાંડાપણાની. મનમાં કંઈક ગાંઠ વાળીને ભાવના એક દિવસ એના પિતાજી પાસે નીચું જોઈને ઊભી રહી. પિતાજીએ પૂછ્યું, શું કહેવું છે દીકરી? કાયમ મા-બાપ સામે મર્યાદાશીલ રહેતી ભાવના આંખોમાં આંસુ સાથે થોડાક ક્ષોભ સંકોચ ભેરે બોલી, બાપુ, મને રંજન સાથે એમના ઘેર એકવાર જવા દેશો? મારી પગરખાં પહેરવાની ટેક પૂરી કરવા. ભાવનાના પિતાજીને ટેકની ખબર તો હતી જ, છતાંય બોલ્યા, બેટા, આપણા પરિવારની આબરૂના લીરા ઉડાડ્યા છે એ લોકોએ. વળી સમાજના રીત-રિવાજ મુજબ સંબંધ પણ છૂટો થયો છે. છતાંય મને ખબર છે કે છોકરાનો કોઈ વાંક નહોતો, એટલે માત્ર એકવાર તને જવાની ના નહીં પાડું. જઈ આવ એકવાર, બીજું શું? એટલું કહીને ભાવનાના પિતાજી ભીની આંખે સરકી ગયા ત્યાંથી. ભાવના પિતાજીની વેદના સારી રીતે સમજી શકતી હતી. બીજા દિવસે ભાવના અને રંજન નીકળ્યા પ્રતાપને ગામ જવા. રંજને સવારના અગિયારેક વાગે પ્રતાપના ઘરની ડેલી ખખડાવી. પ્રતાપની માએ દરવાજો ખોલ્યો ને આગંતુકને ઓળખવાનો પ્રયત્ન કર્યો. રંજન તો કુટુંબની વહવારુ હતી એટલે ઓળખી ગયા, પરંતુ ભાવનાને ઓળખવામાં વિલંબ થયો. આમેય છેલ્લા સમયની પરિસ્થિતિથી ભાવના સાવ લેવાઈ ગઈ હતી. પ્રતાપના મા ભાવનાને ઓળખે એ પહેલાં તો એ સડસડાટ ઓસરીમાં ખાટલા પર બેઠેલ પ્રતાપ સામે જઈને ઊભી રહી ને એકીટશે પ્રતાપને જોવા લાગી. પ્રતાપનો શુષ્ક અને ભાવહીન નિસ્તેજ ચહેરો અને એમાંય પાછું ગાંડપણ ભરેલું હાસ્ય. સમસમી ગઈ ભાવના. કંઈક તાકાત ભેગી કરીને ભાવના ધીમેથી બોલી, હું ભાવના છું. મેળામાં મહાદેવના મંદિરના દરવાજા પાસે આપણે મળ્યા હતા એ ભાવના. ભરત ભરેલો રૂમાલ કે જેના ખૂણામાં તમારું નામ છીતર્યું હતું એ તમને આપનાર હું ભાવના. તમને નોકરી નહીં મળે ત્યાં સુધી પગમાં પગરખાં નહીં પહેરું એવી ભોળાનાથની સામે ટેક લેનાર હું ભાવના. પ્રતાપ એકીટશે ભાવનાને જોઈ રહ્યો. એનું હાસ્ય તો અટકી ગયું, પરંતુ ચહેરા પર અન્ય કોઈ ફેરફાર ના દેખાયો. હૃદયને કઠણ કરવાની લાખ કોશિશ છતાંય લાગણી પ્રવાહમાં ખેંચાઈ ગઈ ભાવના. એની આંખોમાંથી બોર બોર જેવડા આંસુ ટપકવા લાગ્યા. રડતી આંખે ભાવનાએ ફરીથી એ જ વાક્યો દોહરાવ્યા. પ્રતાપ થોડો ટટ્ટાર થયો. એ અનિમેષ નજરે ભાવનાને જોઈ જ રહ્યો. ત્રીજી વખત ભાવનાએ એ જ વાક્યોનું પુનરાવર્તન કર્યું. પ્રતાપ ખાટલામાંથી ઊઠીને સાવ ભાવનાની નજીક આવ્યો. એ કંઈક યાદ કરતો હોય તેમ તેની આંખો છકળછકળ થવા લાગી. ભાવનાને એકદમ લાગણીમય બનીને ચોથી વખત વાક્યો દોહરાવ્યા. ચમત્કાર થયો જાણે. પ્રતાપનું ગાંડપણનું હાસ્ય ભાવનાના વાક્યો સાથે ક્યારનુંય કરમાઈ ચૂક્યું હતું. એની પાંપણો પર અશ્રુબિંદ બાઝતા ગયા. ધીરે ધીરે આંખો છૂવા લાગી ને પ્રતાપના મોઢામાંથી તૂટક તૂટક અક્ષરો સર્યા, ભાવના. જાણે ભાવના કોઈ જાદુ કરી રહી હોય એવું અજબ બની રહ્યું હતું. હા, એ જાદુ જ હતું. સાત્વિક, નિર્ભેળ અને નિર્દોષ પ્રેમનું જાદુ. પ્રતાપ સંપૂર્ણપણે ભાવનામાં આવી ગયો. એણે ફરીથી ભાવના નામ દોહરાવ્યું ને એ ભાવનાને જોતો જ રહ્યો. એ સમયે ગામડામાં કોઈ દીકરી એના સંબંધ લગ્ન થયેલ સાસરિયામાં ગઈ હોય એ અચરજ બન્યું હતું ને એટલે જ ત્યાં ભીડ એકઠી થઈ ગઈ હતી અને આ બધું કુતૂહલવશ જોઈ સાંભળી રહી હતી. ભાવનાની ખુશીનો કોઈ પાર નહોતો, છતાંય ભાવનાએ જલ્દીથી બધા માનસિક આવેગો ખંખેરી નાખ્યા. પ્રતાપ બીજી કંઈ બોલે એના પહેલાં તો ભાવનાએ થેલીમાંથી પગરખાં કાઢીને પ્રતાપને વિનંતીભર્યા સ્વરે કહ્યું, લ્યો આ પગરખાં, એને હાથમાં લઈને મને પાછા આપો તો હું મારી ટેક પૂરી કરું.
તમને નોકરી મળી ગઈ છે ને? પ્રતાપ પગરખાં હાથમાં લઈને ભાવનાને પહેરવા આગળ વધ્યો, પરંતુ ભાવના પગરખાં લઈને ઝડપભેર ચાલવા માંડી. પ્રતાપે ભાવના, મારી ભાવના, ઊભી રહે ભાવના, મને બે શબ્દો બોલવા દે શબ્દો પોકાર્યા જે ભાવનાની પીઠ પર પડઘાઈ રહ્યા હતા. ભાવના ડેલીએ પહોંચી ગઈ ત્યારે રુદનભર્યો અને દબાયેલ અવાજ આવ્યો, બેટા ભાવના વહુ, તમે તમારી ટેક તો પૂરી કરી, પરંતુ હું મોટાઈ અને અભિમાનથી ભરેલો તમારો સસરો હવે ટેક લઉં છું કે જ્યાં સુધી તમારા કંકુ પગલાં આ ઘરમાં નહીં પડે ત્યાં સુધી પ્રતાપના સોગંદ ખાઈને કહું છું કે મારા માટે અન્ન જળ હરામ છે. ભાવનાના પગ જમીન સાથે ખેડાઈ ગયા. વીસમી સદીના એંસીના દાયકાનું ગામડા ગામનું અજીબ પ્રાણ દ્રશ્ય સર્જાયું. પ્રતાપ ભાવનાના જમણા ખંભે હાથ મૂકીને ઊભો હતો. બંને નીરતા નયને એકમેકને તાકી રહ્યા હતા અને પ્રતાપના માતા પિતા બંનેના માથા પર હાથ મૂકીને કરેલ ભૂલને પસ્તાવા સ્વરૂપે વહાવી રહ્યા હતા. ઘડીભરમાં તો મોટા થાળમાં કંકુ ઢોળાયા. ભાવનાને એમાં ઊભી રાખીને કંકુ પગલાં પડાયા. સાસુએ તો વહુના ઓવારણા લીધા, પરંતુ સસરાએ તો પગલાંની ભાતના કંકુને માથે ચડાવ્યું. મિત્રો, આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વિડીયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.